ગુજરાત શિક્ષણ બોર્ડની આજે રાજયભરમાં ચુંટણી યોજાઈ રહી છે, ત્યારે કુલ 9 બેઠકોની ચૂંટણીમાંથી 2 બેઠકો અગાઉ બિનહરીફ જાહેર થયા બાદ હવે 7 બેઠકો માટે ચૂંટણી આજે થઈ હતી, જેમાં કુલ 24 ઉમેદવારોએ પોતાનું ભાવિ મતદાન પેટીમાં સીલ કર્યું છે. ગુજરાત શિક્ષણ બોર્ડની લગભગ 5 વર્ષ બાદ ચૂંટણી યોજાઈ રહી છે અને સરકાર એક્ટમાં સુધારો કર્યા બાદ હવે 26ને બદલે માત્ર 9 બેઠકોની ચૂંટણી ચાલી રહી છે, ત્યારે આ રસાકસી ભર્યા જંગ થનાર છે. આ ચૂંટણીનું પરિણામ 28મી સપ્ટેમ્બરે જાહેર થશે. બોર્ડની ચૂંટણીમાં 24 ઉમેદવારો માટે રાજ્યમાં 107 મતદાન મથક પર ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે. 76,175 મતદારો હાલ તેનું ઉમેદવારોનું ભાવ નક્કી કરી રહ્યા છે, ત્યારે સાંજના 5 વાગે ભાવિ સીલ કરવામાં આવશે. ગુજરાત શિક્ષણ બોર્ડમાં હોદ્દાની રૂએ રહેતા સભ્યોને બાદ કરતા ખ વર્ગમાં 26 સભ્યો માટે ચૂંટણી થતી હોય છે. દર 3 વર્ષે ચૂંટણી યોજાય છે અને છેલ્લે જાન્યુઆરી 2017માં ચૂંટણી થયા બાદ જાન્યુઆરી 2020માં ચૂંટણી થનાર હતી, પરંતુ બોર્ડે મુદત લંબાવી જૂન સુધી કરી નાખી હતી અને ત્યારબાદ ફરી મુદત લંબાવી સપ્ટેમ્બર 2020 સુધી કરી હતી. દરમિયાન સરકારે વિધાનસભામાં ખરડો પસાર કરી એક્ટમાં સુધારો કર્યો હતો અને 26 બેઠકો ઘટાડી 9 બેઠકો કરી નાખી હતી. ત્યારબાદ કોરોનાના લીધે ચૂંટણીમાં વિલંબ થયો અને છેલ્લે મે મહિનામાં ચૂંટણી જાહેર થયા બાદ મોકૂફ કરવી પડી હતી.
નમસ્કાર, હું ડૉક્ટર દીપક રાજગુરુ, સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળના માન્ય સત્તાવાર ઉમેદવાર. આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની સામાન્ય ચૂંટણી સમગ્ર ગુજરાતમાં યોજાઈ રહી છે, ત્યારે સંચાલકોના પ્રતિનિધિ તરીકે મેં પ્રતિનિધિત્વ કરવા માટે ઉમેદવારી કરી છે. સમગ્ર ગુજરાતમાં 6088 મતદારો છે અને તે શાળા સંચાલકોના પ્રતિનિધિને ચૂંટીને બોર્ડમાં મોકલશે. આ ચૂંટણી મારે લડવાનું એક જ કારણ છે કે ગુજરાતનો ઔદ્યોગિક વિકાસ, ગુજરાતની આર્થિક વિકાસ, ગુજરાત બધી જ દિશાઓમાં પ્રગતિ કરે છે, ત્યારે શિક્ષણની ક્ષિતિજો વધારે વિસ્તરે, ગુજરાતનું બાળક ગ્લોબલ એજ્યુકેશન મેળવે, ગુણવત્તાસભર શિક્ષણ મેળવે અને પરીક્ષાઓમાં જે સુધારા વધારા કરવા જેવા છે તે કરીને આપણા બાળકોને સારામાં સારું શિક્ષણ મળે અને પરીક્ષાઓના આયોજનમાં ધરમૂળ ફેરફાર થાય એ માટે થઈને હું ઉમેદવારી કરું છું અને મને વિશ્વાસ છે કે આ મતમાં હું જીતી જઈશ, કારણ કે શાળા સંચાલકોનો પ્રેમ મને ખૂબ મળી રહ્યો છે.
9 બેઠકોમાંથી બીએડ કોલેજ આચાર્યની બેઠકો અને સરકારી સ્કૂલના શિક્ષકની બેઠક સહિત 2 બેઠક બિનહરીફ થતાં હવે 7 બેઠકો માટે ચૂંટણી યોજાનાર છે, જેમાં સ્કૂલ આચાર્યની એક બેઠક માટે 3 ઉમેદવાર, સંચાલક મંડળના પ્રતિનિધિ બેઠક માટે 6 ઉમેદવાર, ઉચ્ચતર બુનિયાદી શિક્ષણની એક બેઠક માટે 4 ઉમેદવાર, માધ્યમિક શિક્ષકની એક બેઠક માટે 2 ઉમેદવાર, વહીવટી કર્મચારી મંડળની એક બેઠક માટે 2 ઉમેદવાર, ઉચ્ચતર માધ્યમિક શિક્ષકની બેઠક માટે 3 ઉમેદવાર અને વાલી મંડળની બેઠક માટે 4 ઉમેદવાર સહિત 24 ઉમેદવારો મેદાનમાં છે. સૌથી વધુ રસાકસી વગ ધરાવતી સંચાલક મંડળની બેઠક માટે જેમાં સૌથી વધુ 6 ઉમેદવાર છે. પોતાનો ઉમેદવાર જીતે તે માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. હાલ તો શાંતિપૂર્ણ વાતાવરણમાં ચૂંટણી ચાલી રહી છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.